પણ એક પાંચ ટકા થાય તો સમાજનું ઋણ અદા થાય આ સમાજનું ઋણ અદા મારા સમજો આ સમાજમાં આપણે જન્મ્યા છીએ ને આ તમે સમજ્યા છો એવું જો પંદર પચીસ ટકા સમજે પટેલો સમજ્યા છે એમના સમાજ માટે છોકરી આટલી જન્મ છે એનો બધો જ તમે જુઓ તો એનો ખર્ચો સમાજ ઉપાડી નહીં તો એ ભણે ગણે પીએચડી થાય એના લગ્નનો એ બધો સમાજનો અત્યારે આઈએસ અને આઈપીએસ માટે એક જ રૂપિયામાં અમે તમને કલેક્ટર બનાવીએ એક જ રૂપિયામાં તમને ડીએસપી બનાવી દે આટલા કરોડો રૂપિયા ભેગા કર્યા છે મારા સમજો મને હમણાં એક ટીડી પટેલ મળ્યા પટેલ છે મોરબીના મને કે છે વડીલ તમને એક વાત કહું કે બોલો અમારા પટેલો એમ કે છે કે આપણો દરેક જગ્યાએ કલેક્ટર હોવો જોઈએ આપણો ડીએસપી હોવો જોઈએ આપણો મામલતદાર હોવો જોઈએ અને અત્યારે એ લોકોના કેટલા ટકા વધારે ક્લાસ વન અધિકારીઓ આવ્યા જીપીએસ આવ્યા છે અત્યારે એમનું સંખ્યા બહુ આવી છે જો આપણે નહીં જાગે ઘટતી જાય છે હા અને આપણી ઘટતી જાય છે એટલે મારો તો જીવ બળી જાય મારા સમાજ આપણા સમાજ જાગૃત થાય અને બીજું આ પટેલો રહ્યા તમે કહું એ દાન આપે છે ને હું તો તાજુબ થઈ દસ કરોડ પાંચ કરોડ બે કરોડ એક કરોડ મારા ભરવાડો દાન એટલે આપે છે પોતાના સમાજ માટે આપણે વાળી આપણી સમાજ હજુ ચાપું દાદા આ બાર કરોડ ભેગા કર્યા કે મને બહુ મદદ કરી છે સમાજે આખા ગુજરાતમાં ફર્યા ખાઈ જઈ અમદાવાદમાં અમદાવાદમાં તમને બધાને બોલાવીશ મેં સરનામું લીધા છે ને તમને બોલાવીશ જોવા માટે બોલાવીશ સંમેલનમાં પણ મને એક રંજ રીજા છે હજુ કોઈ માયનો લાલ અબજો છે જેના ઘેર કરોડ કરોડની ગાડીઓ છે પણ હજુ કરોડ બે કરોડ વાળા ખોલીને આપતા નથી થશે આ ધીરે ધીરે દાદા સર્વિસમાં હતા કે હાઈસ્કૂલમાં હતો હું શિક્ષક એ જ ટીચર હતો બરાબર ને તમારી સ્પીચ ઉપરથી ખબર પડી ધન્યવાદ કહેવાય આ ઉંમર તમારી વર્ષે એટલે કહું છું તે આપ્યું છે તો તારામાં વાપરવાનું તે આપ્યું છે તો તારા બાબા સાહેબે તમને કહું એની જેટલું તો જગતમાં કોઈ નહીં કરે આપણા સમાજ તો ખરું બધા સમાજ મારે આખો દુનિયાના કોઈ સમાજમાં આવો પેદા નથી એકસો ચુમ્માલીસ દેશ પૂજ છે એ બધા કેવા આપણી જેવા કે આવો માણસ તો આપણે જોયો જ નથી એકસો ચુમ્માલીસ દેશોમાં એનો ચૌદમી એપ્રિલ ઉજવાય ઉજવાય છે જન્મજયંતિ ઉજવાય છે પણ એમાં જથી જ અમે આપણે શીખ્યા છીએ મારા હમ મને જ એને આટલું બધું કર્યું તો આપણે કંઈક કંઈક તો કંઈક તો કરીએ એ જ વાત નામ બપ આપણું નામ અર્જુન દાદા અર્જુન દાદા ગોહી મારો લીધો અરે વાપા દાદા તો એમાં સવાલ જ નથી ચલો આ સાહેબનો નંબર લખી લો મારામાં આવા મહાપુરુષો આટલી ભાવના છે હું એક એસટીમાંથી નિવૃત્ત કંડક્ટર છું

અત્યારે આખા ગુજરાતમાં સાડા ત્રણ હજાર આપણા સભ્ય છે અને એકતા કરી છે આપણે રોહિત વણકર વાલ્મિક બધું મટાડ્યું આખા ગુજરાતને કહીશ દાદા શું તમે કર્યું આ કોઈ બોલી નથી અગતું કે હું વણકર છું હું રોહિત છું એ બોલતા શરમાય છે એવું કર્યું અત્યારે આપણે અને હજુ કરી રહ્યા છે આખા ગુજરાતમાં અને હજુ એ બધું કરવું જ છે No, lo saben que les...